નમસ્કાર. ચલો, આજે આપણે કંઈક મજેદાર શીખીએ. આપણે જે કંઈ પણ બોલીએ છીએ એ દરેક શબ્દની, ખબર છે, એક પોતાની ઓળખ હોય છે, જાણે કે એમની એક સિક્રેટ કેટેગરી. તો ચાલો, આજે આપણે સાથે મળીને શબ્દોની આ ગુપ્ત દુનિયામાં એક સફર કરીએ. તો સૌથી પહેલાં એક નાનકડી ગેમ રમીએ. બસ આમ તેમ નજર ફેરવવાની અને આસપાસ દેખાતી કોઈ પણ પાંચ વસ્તુઓના નામ મનમાં વિચારી લેવાના છે. વિચારાઈ ગયું? સરસ, કારણ કે જે નામ મનમાં આવ્યા છે ને, એ જ આપણને વ્યાકરણના એક મોટા રહસ્ય સુધી પહોંચાડવાની ચાવી છે. ઓકે, તો જે પણ નામ મનમાં આવ્યા, પછી ભલે એ કોઈ વ્યક્તિનું હોય, કોઈ વસ્તુનું કે કોઈ જગ્યાનું, એ બધાને વ્યાકરણની ભાષામાં કહેવાય છે સંજ્ઞા. એકદમ સહેલી ભાષામાં કહીએ તો સંજ્ઞા એટલે નામ. બસ આટલું જ. દુનિયામાં આપણે જે કંઈ પણ જોઈ શકીએ છીએ, વિચારી શકીએ છીએ કે પછી અનુભવી શકીએ છીએ, એ દરેકને આપણે એક નામનું લેબલ લગાવીએ છીએ અને એ લેબલ એટલે જ સંજ્ઞા. સારું, તો હવે એ તો સમજાઈ ગયું કે સંજ્ઞા એટલે નામ. પણ શું બધા નામ એક સરખા હોય છે? ના, સંજ્ઞાના પણ પ્રકાર હોય છે. તો ચાલો, સૌથી પહેલા એના બે મુખ્ય પ્રકારોને જાણીએ. એક છે વ્યક્તિવાચક અને બીજું જાતિવાચક. સાવ સહેલું છે, એક નામ હોય છે ખાસ અને બીજું હોય છે સામાન્ય. આને સમજવાની એકદમ મસ્ત રીત છે. જુઓ, જ્યારે આપણે કહીએ નદી, તો મનમાં કઈ નદી આવે? કોઈ પણ આવી શકે, બરાબર ને? કારણ કે નદી એક સામાન્ય નામ છે. પણ જેવું આપણે કહીએ સાબરમતી, તરત જ આપણા મનમાં એક જ ચોક્કસ નદીનું ચિત્ર આવી જાય છે. બસ, આ જ તો ફરક છે. નદી એ જાતિવાચક સંજ્ઞા છે અને સાબરમતી એ વ્યક્તિવાચક. એકદમ સિમ્પલ. ચાલો, હવે થોડું આગળ વધીએ. કેટલાક નામ એવા હોય છે જે કોઈ એકલી અટોલી વસ્તુ માટે નથી હોતા, પણ આખા ગ્રુપ માટે વપરાય છે. અને એ જ રીતે કેટલાક નામ એવા પદાર્થોના હોય છે જેમાંથી બીજી વસ્તુઓ બને છે. આને કહેવાય છે સમૂહવાચક સંજ્ઞા. નામ પરથી જ ખબર પડી જાય, નહીં? આ એક એવું સ્પેશિયલ નામ છે જે આપણે આખા સમૂહને કે જૂથને એક સાથે આપી દઈએ છીએ. દાખલા તરીકે ટોળું કે પછી ક્રિકેટની ટીમ. જેમ કે વિચારો, એક એક સૈનિકને ભેગા કરીએ તો શું બને? લશ્કર. અને એક એક દ્રાક્ષને ભેગી કરીએ તો બની જાય ઝુમખું. તો અહીંયા લશ્કર અને ઝુમખું એ સમૂહવાચક સંજ્ઞા છે, આખા ગ્રુપનું એક જ નામ. ઓકે, હવે એવા નામ વિશે વાત કરીએ જેને આપણે એક, બે, ત્રણ એમ ગણી નથી શકતા. આ છે દ્રવ્યવાચક સંજ્ઞા. આ એવા પદાર્થો એટલે કે મટીરિયલના નામ છે જેને આપણે ગણી ના શકીએ, પણ હા, માપી જરૂર શકીએ, જેમ કે કોઈ પ્રવાહી હોય કે પછી અનાજ.
જરા વિચારો, સોનું કે પાણી? આપણે ક્યારેય એમ કહીએ છીએ કે એક પાણી આપો કે બે સોનું આપો? ના, બરાબર ને? આપણે એને માપીએ છીએ, જેમ કે એક લીટર પાણી કે દસ ગ્રામ સોનું. બસ, આ જ છે દ્રવ્યવાચક સંજ્ઞા. અને હવે આવે છે સંજ્ઞાનો સૌથી સૌથી મજેદાર પ્રકાર. એવા નામો જે એવી વસ્તુઓ માટે છે જેને આપણે જોઈ નથી શકતા, સ્પર્શી પણ નથી શકતા, પણ હા, એને દિલથી અનુભવી શકીએ છીએ. કોઈ આઈડિયા, કયા નામ હશે આ? આ છે ભાવવાચક સંજ્ઞા. આ એવા શબ્દો છે જેનાથી આપણે આપણી ફિલિંગ્સ, આપણા વિચારો અને આપણા ગુણોને નામ આપીએ છીએ. દાખલા તરીકે બહાદુરી કે પછી ચહેરા પર આવતી ખુશી. ભલે આપણે પ્રેમ કે પ્રામાણિકતાને જોઈ ના શકીએ, પણ આ શબ્દો કેટલા પાવરફુલ છે ને! એ આપણી અંદરની સાવ સાચી લાગણીઓને નામ આપે છે. આ જ તો ભાવવાચક સંજ્ઞાનો જાદુ છે. તો આપણે સંજ્ઞાની દુનિયાના પાંચ અલગ અલગ સિક્રેટ કેટેગરીઝ જોઈ. મજા આવી ને? ચાલો, હવે એક ફટાફટ રિવિઝન કરી લઈએ, જેથી બધું મગજમાં એકદમ ફિટ થઈ જાય. તો જુઓ, આ ટેબલમાં બધું એક જ જગ્યાએ છે. વ્યક્તિવાચક એટલે કોઈ ખાસ નામ, જેમ કે કબીર. જાતિવાચક એટલે કોઈ સામાન્ય નામ, જેમ કે છોકરો. સમૂહવાચક એટલે ટોળું. દ્રવ્યવાચક એટલે સોનું કે પાણી. અને છેલ્લે ભાવવાચક એટલે કે પ્રેમ જેવી ફિલિંગ. સાચું કહીએ ને તો આ ટેબલ સંજ્ઞાને સમજવાની એક માસ્ટર કી જેવું છે. પણ આપણું આ એડવેન્ચર અહીં પૂરું નથી થતું. અરે, ખરી મજા તો હવે શરૂ થશે. હવે વારો છે આ જ્ઞાનને અજમાવવાનો. કોઈ મનગમતી વાર્તાની ચોપડી ઉઠાવીને એમાંથી આ પાંચે પ્રકારની સંજ્ઞાઓને શોધી કાઢવાનો પ્રયત્ન કરવાનો છે. જાણે કે આપણે બધા કોઈ શબ્દ જાસૂસ હોઈએ. આ મિશન ખરેખર મજેદાર રહેશે. શબ્દોની આ અદ્ભુત દુનિયાને શોધતા રહેવાની ખૂબ મજા આવશે.